તો અમદાવાદ એરપોર્ટના ફૂડ સ્ટોલની સેન્ડવીચમાં જીવાત નીકળી હોવાનો ગ્રાહકે દાવો કર્યો છે. સેન્ડવીચના પેકિંગમાં ઈયળ નીકળ્યાનો પણ આક્ષેપ કરાયો છે. હોક્કોના સ્ટોલની સેન્ડવીચમાં ઈયળ નીકળી હોવાનો ગ્રાહક દ્વારા દાવો કરવામાં આવ્યો છે. અમદાવાદના યાત્રિકે તેનો વીડિયો પણ શેર કર્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતીક જાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, ગ્રાહકે સેન્ડવિચ ખરીદી હતી હોક્કોની, જેમાં ઈયળ નીકળી હોવાનો વીડિયો તેણે શેર કર્યો છે. શું છે વધુ અપડેટ?
ભાવિની, અમદાવાદ શહેરની અલગ અલગ રેસ્ટોરન્ટમાં તો અખાદ્ય ખોરાક હોવાનું સામે આવ્યું છે, પરંતુ હવે તો અમદાવાદ શહેરના એરપોર્ટ એટલે કે સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરની આ ઘટના સામે આવી છે કે જ્યાં આગળ હોક્કો ઇટરી, જે ખૂબ ફેમસ બ્રાન્ડ છે અને તે બ્રાન્ડમાંથી જ્યારે ગ્રાહકે સેન્ડવિચ ખરીદી અને આ સેન્ડવિચની અંદર ઈયળ તેમજ જીવાત હોવાનું સામે આવ્યું છે અને આ વીડિયો તેમણે Viral કરીને અમદાવાદ એરપોર્ટ ઓથોરિટી સમક્ષ નારાજગી વ્યક્ત કરી છે, કારણ કે એરપોર્ટ ઓથોરિટી અને તેમના દ્વારા જે સ્ટોલ ભાડે આપવામાં આવતા હોય છે એ સ્ટોલ ધારકો દ્વારા ઊંચી રકમ વસૂલીને તેમને વિવિધ જે આ દરમિયાન જો આવી બેદરકારી રાખવામાં આવે તો ચોક્કસ જે મુસાફરો એરપોર્ટ ઉપર આવતા છે તેમનું આરોગ્ય જોખમાઈ શકે છે અને આવી બેદરકારી સમક્ષ થવા બદલ જે સ્ટોલ ધારક છે તેમના સામે કાર્યવાહીની પણ માંગ ગ્રાહક દ્વારા કરવામાં આવી છે, કારણ કે ખૂબ મોટી રકમ ચૂકવીને ગ્રાહકો છે તે સ્ટોલ ઉપરથી ખાવાનું ખરીદતા હોય છે અને જો તેમના ખોરાકમાં આ પ્રકારનું બેદરકારી દાખવવામાં આવે તો ચોક્કસથી ગ્રાહકોનું આરોગ્ય જોખમાઈ શકે છે. ત્યારે આવા જે ફૂડ સ્ટોલ ધારકો છે તેમના સામે કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ગ્રાહક દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આભાર માહિતી માટે.